એક 30 વર્ષીય પરિણીતા છે તે 23 વર્ષના યુવાનના પ્રેમમાં હતી. બંનેનો પ્રેમ આંધળો હતો, એકબીજા વગર રહી નહોતા શકતા અને આ મામલો તેના પતિને મંજૂર નહોતો. તેનો પતિ આ પરિણીતાને તેના પ્રેમીના સાથે જુએ છે અને તેના પ્રેમીને મોતને ઘાટ ઉતારી દે છે. આ શું છે સમગ્ર કેસ, તેને લઈને વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. Chotaudepurના જોજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલું એક ગામ છે ઢોલરિયા. આ ગામમાં એક પરિણીતા છે તે એક 23 વર્ષના યુવાનના પ્રેમમાં અનેક સમયથી પાગલ હતી. બંને એકબીજાના વગર નહોતા રહી શકતા અને પરિણીતા શુક્લીબેન છે તેના પતિ શુક્લા બારિયાને ઘણા સમયથી શંકા હતી કે તેમની પત્નીના કોઈ યુવકના સાથે અનૈતિક સંબંધો છે અને આ મામલે તેમના વચ્ચે અવારનવાર બોલાચાલી પણ થતી, ઝઘડો પણ થતો. અને એક દિવસ આ જ ઢોલરિયા ગામમાં આ શુક્લીબેન અને તેનો પ્રેમી છે જેનું નામ છે કિશન રાઠવા, બંને એકબીજાને મળી રહ્યા હતા અને શુક્લા બારિયા ત્યાં પહોંચી જાય છે અને તેમનો પિત્તો છટકે છે અને કિશન રાઠવાના સાથે બોલાચાલી કરે છે, ગાળાગાળી કરે છે. મામલો વધારે ઉગ્ર બને છે અને આ શુક્લ બારિયા બાજુમાં રહેલી જે લાકડી હતી તે લઈને આ કિશન રાઠવા પર પ્રહાર કરવાનું ચાલુ કરે છે. માથાના ભાગે ઈજા થાય છે, કિશન રાઠવા બેભાન થઈ જાય છે અને શુક્લ બારિયા પર ગુસ્સો ત્યાં સુધી સવાર હતો કે તેના ઘરમાંથી કુહાડી લઈને આવે છે અને એક પછી એક ઘા કિશન રાઠવાને મારે છે અને તેને મોતને ઘાટ ઉતારે છે. અને તેની જે ડેડ બોડી હતી, તે લાશ હતી, તે ડેરીના પાછળ અવાવરું જગ્યાએ સંતાડી દે છે અને મામલો આ જોધ પોલીસ સ્ટેશન સુધી પહોંચે છે અને આ મામલે પોલીસ ઇન્સ્પેક્ટરનું નિવેદન સામે આવ્યું છે.
આજરોજ પોલીસ કંટ્રોલ રૂમ chotaudepur દ્વારા એક ટેલિફોન વર્દી જોધ પોલીસ સ્ટેશનને આપવામાં આવેલ કે ડોલરિયા ગામે દૂધની ડેરી છે, તેની પાછળ એક ઉકરડાની અંદર કોઈ વ્યક્તિની લાશ છે. તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી ચેક કરતા એ ઉકરડામાં લાશ દાટેલી હોવાનું જણાઈ આવતા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટને તથા સરકારી પંચોને બોલાવી લાશને કાઢવાની પ્રક્રિયા કરવામાં આવી. લાશને કાઢી ત્યારે જોવામાં આવેલ કે તેની અંદર એના માથાના ભાગે, તેના આંખના ભાગે તથા માથાના વચ્ચેના ભાગે અને પાછળના ભાગે એવી 7-8 ગંભીર ઈજાઓ જોવા મળતા કોઈ તીક્ષ્ણ હથિયાર દ્વારા ફરિયાદી શ્રી ખાપરભાઈ બચલાભાઈ રાઠવા રહે નવાગામ ભગતફળિયા, તેઓની ફરિયાદ આધારે તેમને ફરિયાદમાં જણાવેલ કે આ કામના જે આરોપી છે એ શુક્લાભાઈ ઉર્ફે ઝુકલાભાઈ વેસ્તાભાઈ બારિયા રહે ડોલરિયા, જોજ પોલીસ સ્ટેશનની અંદર ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો અને ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 103(1), 238B તથા જીપીએ કલમ 135 મુજબનો ગુનો રજીસ્ટર કરી આરોપીને અટક કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. હા, આ જે આરોપી છે તેમની પત્ની સાથે જે આ મરણ જનાર કિશનભાઈ બચલાભાઈ રાઠવા રહે નવા ગામના છે, તેમની સાથે પ્રેમ સંબંધ હોય અને આ પ્રેમ સંબંધ આ કામના જે તોમતદાર શુક્લાભાઈ છે એમને પસંદ ના હોય, ગમતું ના હોય અને અવારનવાર એ એમને જોઈ ગયેલ હોય, જેથી તેઓએ એને મરણ મારી નાખેલ.
આમ જે પ્રકારે આ ઘટના બની છે, આ ઘટનાને લઈને પોલીસે આ શુક્લ બારિયા છે તેમને રાઉન્ડ અપ કર્યા હતા. તેમને આકરી પૂછપરછ કરતા તે ભાંગી પડે છે અને સ્વીકાર કરે છે કે તેમની પત્નીના કિશન રાઠવા સાથેના અનૈતિક સંબંધો તેમને મંજૂર નહોતા અને આ મામલે તેમને ઝઘડો પણ થતો હતો અને તે જ કારણસર તેમણે કિશન રાઠવાને મોતને ઘાટ ઉતાર્યો છે. આ પ્રકારના સમાચાર પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.